હેલો મિત્રો, આજે હું તમને જણાવીશ ગણેશજીના આઠમા અવતાર વિશે. તો કલયુગમાં ક્યારે પ્રકટ થશે ભગવાન ગણેશજી? તો મારા આવા જ અવનવા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. શું દરેક યુગમાં ભગવાન ગણેશ અવતાર લે છે? કળિયુગમાં આવી દુર્ઘટનાઓ થશે ત્યારે ગણેશજી અવતાર લેશે. તો જાણો કેવો હશે આઠમો અને છેલ્લો અવતાર. હિન્દુ ધર્મમાં ભાદરવા મહિનાની સુદ પક્ષની ચતુર્થી તિથિને ભગવાન ગણેશની જન્મતિથિ માનવામાં આવે છે, જે આ વર્ષે 7 સપ્ટેમ્બરથી 16 સપ્ટેમ્બર સુધી ગણેશોત્સવ ઉજવાશે. ભગવાન ગણેશના જન્મને લઈને વિવિધ કથાઓ અને માન્યતાઓ પ્રચલિત છે. અનેક પૌરાણિક ગ્રંથોમાં ભગવાન ગણેશની લીલાઓ વિશે સવિસ્તર ઘટનાઓ બતાવવામાં આવી છે. ગણેશજીનો જન્મોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઘણાને એ પ્રશ્ન થતો હશે કે શું ભગવાન ગણેશ આ યુગમાં પણ જન્મ લેશે? જો ભગવાન ગણેશ જન્મ લેશે તો ક્યારે લેશે અને તેમનું સ્વરૂપ કેવું હશે? તો આ વિશે કેટલાક પુરાણોમાં ભવિષ્યવાણી કરવામાં આવી છે, જેમાં ગણેશ પુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કળિયુગમાં ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને અધર્મ અને અન્યાયનો વિનાશ કરીને ફરી ધર્મની સ્થાપના કરશે. એ જ રીતે ભગવાન ગણેશ પણ કળિયુગમાં અવતાર લેશે અને લોકોને સદ્બુદ્ધિ અને જ્ઞાન પ્રદાન આપશે. અશુભત્વનો નાશ કરી અને શુભત્વનો સંચાર કરશે અને મનુષ્યને ધર્મનો માર્ગ બતાવશે. આજે અહીં જાણો દરેક યુગના ગણેશના વિવિધ અવતારો લેવાના હેતુઓ વિશે અને કળિયુગમાં ભગવાન ગણેશના અવતાર વિશે. જુદા જુદા યુગમાં ભગવાન ગણેશના અવતાર. સતયુગમાં ભગવાન ગણેશનો અવતાર. એવું માનવામાં આવે છે કે સતયુગમાં ભગવાન ગણેશનો જન્મ વિનાયકના રૂપમાં થયો હતો. આ અવતારમાં તેમનું વાહન સિંહ હતું. તેમને દેવંતક અને નરાંતક નામના રાક્ષસોનો સંહાર કરી અને ધર્મની સ્થાપના કરી હતી. ત્રેતાયુગમાં ભગવાન ગણેશજીનો અવતાર. આ યુગમાં ઉમાના ગર્ભમાંથી ભગવાન ગણેશજીનો જન્મ થયો હતો, જેમાં તેમનું નામ ગણેશ રાખવામાં આવ્યું હતું. આ અવતારમાં તેમનું વાહન મોર હતું. તેમનો રંગ સફેદ હતો. તેમને 6 ભુજાઓ હતી અને ત્રણેય લોકમાં પ્રખ્યાત થયા હતા.
ભાદરવા સુદની ચતુર્થીના દિવસે જન્મ લઈને તેમણે સિંધુ નામના રાક્ષસનો નાશ કર્યો. તેમના લગ્ન બ્રહ્મદેવની રિદ્ધિ અને સિદ્ધિ પુત્રીઓ સાથે થયા હતા. હવે આપણે જાણીશું દ્વાપર યુગમાં ભગવાન ગણેશના અવતાર વિશે. દ્વાપર યુગમાં ભગવાન ગણેશનો અવતાર ગજાનનના નામથી પ્રખ્યાત છે. આ યુગમાં માતા પાર્વતીજીના ગર્ભમાંથી ગણપતિજીનો ફરીથી જન્મ થયો હતો, પરંતુ જન્મ પછી કોઈ કારણોસર માતા પાર્વતીએ તેમને જંગલમાં છોડી દીધા અને પરાશર મુનિ દ્વારા તેમનો ઉછેર થયો હતો. અને આ અવતારમાં ઋષિ વેદવ્યાસના કહેવાથી ગણેશજીએ મહાભારત લખી હતી. આ અવતારમાં પણ તેમણે સિંદુરાસુરનો વધ કર્યો હતો. કળિયુગમાં ભગવાન ગણેશનો અવતાર. હવે આપણે જાણીશું કે કળિયુગના અંતમાં પણ ગણેશજીના અવતારની આગાહી કરવામાં આવી છે. કળિયુગમાં જે રીતે ભગવાન વિષ્ણુના કલ્કી અવતારની વાત કરવામાં આવી છે, એ જ રીતે ભગવાન ગણેશના અવતારનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ કળિયુગમાં ગણપતિ બાપા ક્યારે અને કયા અવતારમાં આવશે. જ્યારે પૃથ્વી પર આવા કાર્યો થશે ત્યારે ગણેશજી અવતાર લેશે. જ્યારે બ્રાહ્મણો આ કામ કરવા લાગશે ત્યારે ગણેશ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે બ્રાહ્મણોનું મન વેદ ભણવાથી દૂર થઈ જશે અને અન્ય કામો કરવા લાગશે ત્યારે તેઓ તપ, યજ્ઞ અને શુભ કાર્યો કરવાનું બંધ કરશે. સમયસર વરસાદના અભાવે લોકો નદી કિનારે ખેતી કરવાનું શરૂ કરશે ત્યારે ભગવાન ગણેશ કળિયુગમાં અવતાર લેશે. જ્યારે વિજ્ઞાનો મૂર્ખ બનશે. ગણેશ પુરાણમાં જણાવ્યું છે કે જ્યારે લોકો લાલચવશ એકબીજાને દગો આપવામાં સંકોચ નહીં કરે, ત્યાં સુધી કે વિજ્ઞાનો અને ધાર્મિક લોકો લાલચવશ ધન કમાવાના ચક્કરમાં મૂર્ખ બની જશે તો તેમના હાથમાં કશું નહીં આવે. ઉલટાનું તેમની પાસે જે હશે તે પણ ચાલ્યું જશે. લોકો બીજાની સ્ત્રીઓ પર પણ ખરાબ નજર નાખશે અને બળવાન લોકો નબળા લોકોને સતાવશે. તો આ ધરતીથી અન્યાયનો નાશ કરવા માટે ભગવાન ગણેશજી નવો અવતાર લેશે. જ્યારે દેવોની જગ્યાએ દાનવોની પૂજા થશે. ગણેશ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં ઘણા લોકો ધર્મનો માર્ગ છોડી અને અધર્મના માર્ગે ચાલવા લાગશે, અથવા તો લોકો પોતાના લોભને સંતોષવા માટે ભગવાનને બદલે આસુરી શક્તિઓની પૂજા કરવા લાગશે.
અને જો બ્રાહ્મણો તેમના સારા કાર્યો છોડીને માત્ર લોભથી પેટ ભરવાનું શરૂ કરશે, ત્યારે ગણેશજી કળિયુગમાં આ બધા અનિષ્ટોને દૂર કરવા માટે અવતાર લેશે. જ્યારે સ્ત્રીઓમાં આ દુર્ગુણોનો વિકાસ થશે, એટલે કે ગણેશ પુરાણ અનુસાર કળિયુગમાં જ્યારે વૈશ્ય સમુદાયના લોકો મહેનત દ્વારા કમાણી કરવાને બદલે ખરાબ વ્યવહાર દ્વારા સંપત્તિ એકત્ર કરવાનું શરૂ કરશે, સ્ત્રીઓ પોતાના પતિ પ્રત્યેની ભક્તિની ફરજ છોડી અને અધર્મનો માર્ગ અપનાવશે. જ્યારે લોકો તેમના માતા પિતા અને શિક્ષકોનું અપમાન કરવા લાગશે, ત્યારે ભગવાન ગણેશજીને પૃથ્વી પર આવી અને આવા દૂષણોને દૂર કરવા માટે અવતાર લેવો પડશે. કળિયુગમાં ભગવાન ગણેશ ક્યારે અને કેવી રીતે અવતરશે? તો ગણેશ પુરાણ અનુસાર એવું કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશે કળિયુગમાં પોતાના અવતારની ભવિષ્યવાણી કરી છે. તે મુજબ ઘનઘોર કલિયુગના અંતમાં ભગવાન ગણેશનો અવતાર આવશે, જેનું નામ ધૂમ્રકેતુ અથવા તો શુભકર્ણ હશે. અહીં ભગવાન કળિયુગમાં ફેલાયેલા દૂષણો અને અન્યાયને દૂર કરવા માટે અવતાર લેશે. આ વિશે કહેવાય છે કે ભગવાનના હાથમાં તલવાર હશે, તેમના ચાર સશસ્ત્ર હશે અને વાદળી ઘોડા પર સવાર થશે, પાપીઓનો નાશ કરશે અને ફરીથી સત્યયુગમાં પ્રવેશ કરશે. તમને જણાવી દઈએ કે આ અવતાર ભગવાન શ્રી ગણેશનો આઠમો અને છેલ્લો અવતાર હશે. આ પહેલાં વક્રતુંડ, એકદંત, મહોદર, ગજાનન, લંબોદર, વિકટ અને વિઘ્નરાજ. ધૂમ્રકેતુના અવતારમાં તેઓ ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર સાથે મનુષ્ય અને ધર્મના રક્ષણ માટે અભિમાનસુરનો નાશ કરશે. Thank you for watching. તો ફ્રેન્ડ્સ, મારા આવા જ બીજા ગણેશજીના વિડીયોની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.